હાલો તેરસો રૂપિયા. હાલો હાલો જો પંદર થઈ ગયા તેરસો. ધાણા છે ને. હાલો તેરસો
સત્તર કાઢ્યું.
ખરા તેર વાલ બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન આઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું ચૌદસો ચૌદો બે ચાર પાંચ પાંચ રૂપિયા ચૌદો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર અઢાર જોઈ લ્યો ચૌદ અઢાર અઢાર થયા ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચૌદ છવ્વીસ.
કોના હે ધાણા? હા.
ચૌદસો ને છવ્વીસ રૂપિયા ધાણા, સારો માલ, સુપર માલ.
બાર પચાસ. દલાલ કોણ છે?
શ્રી હરી, શ્રી હરી.
બાર પચાસ
રમેશ ભીખુ વિનગર.
બાર પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો તેરો બે ચાર પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ અડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું પંચાણું રૂપિયા.
હા, એ ખાટે પેલો જ ઊંચો ત્રીસ નો
હાલો ભાઈ, સુપર એક્સ્ટ્રા માં ઉતારી. હાલો ભાઈ, ધાણો
ત્રાણું રૂપિયા ધાણા.
ભાઈ, મોટી ગિલોરી.
એક ચુમ્મોતેર ને ત્રીસ ને એકસો ચાર ગણો.
હાલો ભાઈ, છેણા જેવડો દાણો હો ભાઈ, કઈ ઘટે નહીં. હાલ
બાર પચાસ.
હાલે
હાલો હાલો બાર પચાસ બાર પચાસ બરાબર પચાસ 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 થયા
હાલો જિલ્લા.
એકવી કયો તો જવા દો.
પચાસ થયા દાદુ પચાસ રૂપિયા બારો પચાસ.
હા ના,
એક મિનિટ હો ભાઈ.
હા જોવો તમને જોવાનું ના એકાવન હાલ એકાવન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ
એમાં કાંઈ ન ઘટે તમતાર. હાલ ખિલોરી ગામ છે ભાઈ, છેણા જેવડો દાણો હે.
અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એકોતેર એકોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી પંચ્યાસી છ્યાસી એકાસી છ્યાસી નેવું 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 રૂપિયા
હાલે એમાં તમતાર મારી જવાબદારી.
નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેર બે ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંદર રૂપિયા
એકાવન.
હાલ છે, બોલે બોલે તમતાર. હાલ હાલ, જેટલો માલ સુપર છે તમતારે.
પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા.
કિશન કરે.
તેરસો ને અઠાવન રૂપિયા ખિસ્સા.
ના ના, તમને કાંઈ વાંધો નહીં.
તેરસો ને અઠાવન રૂપિયા ધાણા, માલ સારો, કલર વગરનો.
સો રૂપિયા નથી હાલતા તેર અઠાવન અરે અઠાવન સાઠ થયા પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો ચૌદસો બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ ચૌદ છેતાલીસ ચૌદ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું પંદર બાર પંદર અઢાર ઓગણીસ વીસ
પાકા પાકા.
એક
પંદર વીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ એટલે એકાવન પંચાવન અઠાર સિત્તેર એંસી નેવું પંચાણું સોળ સોળ વીસ સોળ સોળસો રૂપિયા.
હે ખીમાણી, તારે જ કિલો કિલો વેચવાની હોય.
સોળસો એક બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ સોળસો ને વીસ રૂપિયા.
આમાં કિલોમાં પોહાય કા કરો એમાં જય સુખનાથ દાદા.
સોળસો ને વીસ રૂપિયા ધાણી, સુપર માલ.
સો રૂપિયા
હલો મુકેશભાઈ વલ્લભભાઈ કોટડા, હલો સુપર આવશે ધાણા.
તેરસો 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 ખરા તેરસો લો તેરસો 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 થયા તેરસો રૂપિયા.
હા ખરા હાલે.
બે ચાર પાંચ છ સાત સાત થયા તેરસો ને સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ તેરસો વીસ રૂપિયા તેરસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર પંચોતેર તેર પંચોતેર ઉપર.
આપણે ખરા કરવા નથી નીચે પછી ધક્કો ન મારે.
હા હાલે હાલે.
તેરસો ને પંચોતેર રૂપિયા ધાણા, મીડિયમ સુપર માલ.
આ કેટલા છે?